નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી રીતે ગુવાર બટેટાનું શાક. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજની રેસીપી ગુવાર બટેટાનું શાક. કાઠિયાવાડી રીતે તીખું તમતમતું અને ટેસ્ટી મજેદાર ગુવાર બટેટાનું શાક બનાવવા માટે અહીં મેં ગુવાર લીધો છે અને એક બટેટું લીધું છે. ગુવાર મેં 150 ગ્રામ લીધો છે અને એક બટેટું. બંનેને આપણે ધોઈ અને કાપી લઈએ. ગુવાર અને બટેટા ધોઈ લીધા પછી આપણે સુધારી લીધા છે અને અહીં લસણની ચટણી પણ બનાવી લીધી છે અને એક નાના ટમેટાને આપણે કટ કરી લીધું છે. હવે આપણે એક મસાલો તૈયાર કરીએ. 2 ટીસ્પૂન આપણે ધાણા જીરું પાવડર લઈએ, અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. કાશ્મીરી લાલ મરચાંની ભૂકીની જગ્યાએ તીખી મરચાંની ભૂકી પણ લઈ શકાય અથવા બંને અડધી અડધી પણ લઈ શકાય. અડધી ટીસ્પૂન ગરમ મસાલો. પાણી નાખી અને આ મસાલાને આપણે પલાળીએ. આ રીતે પલાળીને જો મસાલો નાખીએ ને તો શાકમાં મસાલાની ફ્લેવર બહુ સરસ લાગે. વઘારનું તેલ આપણે મૂકી દીધું છે, ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. અને આ શાક આપણે કુકરમાં કરવાના છીએ અને એટલું બધું ટેસ્ટી બનશે ને આ શાક કે અત્યારે શિયાળામાં બહુ સરસ લાગે આ શાક, તીખું અને ટેસ્ટી. રોટલા સાથે સારું લાગે અને રોટલી સાથે પણ ખાઈ શકાય. મસાલો તૈયાર થઈ ગયો છે. શાકને આપણે કુકરમાં બનાવવાના છીએ. અહીં કુકરમાં મેં 1.5 ચમચો તેલ મૂક્યું છે. તેલ આપણું ગરમ થવા આવ્યું છે. હવે આપણે 1 ટીસ્પૂન અજમા નાખીશું. આ ગુવાર બટેટાનું શાક અજમાથી બહુ સરસ લાગે છે. અજમા નાખ્યા પછી આપણે અડધી ટીસ્પૂન હિંગ એડ કરીશું. ત્યાર પછી લસણની ચટણી, તેમાં થોડું પાણી નાખીને મેં લિક્વિડી કરી છે, તેને પણ આપણે એડ કરી દઈએ. ગેસને અહીં સ્લો જ રાખીએ અને તરત જ કાપેલું ટામેટું એડ કરી દઈએ. ટામેટું એડ કર્યા પછી હવે આપણે ફરીથી ચલાવી લઈએ.
તરત જ એડ કરી દઈએ આપણે ગુવાર અને સાથે બટેટા. ગેસને અહીં આપણે મીડિયમ કરીએ અને ગુવાર અને બટેટાને મસાલા સાથે આપણે મિક્સ કરીએ. વઘારની અંદર શાક થોડું ફ્રાય થઈ જાય એટલે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ અને મીઠું એડ કર્યા પછી પણ ફરીથી આપણે ચલાવી લઈએ. વઘારમાં આ રીતે શાક સંતળાય ને એટલે શાકનો ફ્લેવર અને ટેસ્ટ બંને ફરી જાય, બહુ સરસ લાગે આ શાક. 1 મિનિટ આ રીતે ફ્રાય થવા દીધા પછી આપણે જે તૈયાર કરેલી મસાલાની પેસ્ટ છે તેને એડ કરી દઈએ. પેસ્ટ એડ કર્યા પછી પણ આપણે ચલાવી લઈએ અને પેસ્ટને પણ આપણે થોડી ફ્રાય થવા દઈએ. આ શાક બહુ જોરદાર બનવાનું છે. ત્યાર પછી અડધી વાટકી આપણે જે વાટકીમાં આપણે મસાલો તૈયાર કર્યો તો તે જ વાટકીમાં આપણે પાણી લીધું છે તેને એડ કરી દઈએ. સિમ્પલ મસાલાથી લસણવાળું, ટમેટાવાળું ચટપટું આ શાક તૈયાર થવાનું છે. થોડું પાણી ઉમેરી દઈએ આપણે, 1 ટેબલ સ્પૂન. હવે આપણે એક ઉકાળો આવવા દઈએ. શાક ઉકળે એટલે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને 3 સીટી લગાવી લઈએ. આ શાક 3 સીટીમાં બહુ સરસ થશે. એકદમ ગુવાર પણ આખો રહેશે અને બટેટા પણ આખા રહેશે અને છુંદો છુંદો નહીં થઈ જાય અને આ શાક દેખાવમાં પણ સરસ થશે, ટેસ્ટમાં તો સાથે સારું બનવાનું જ છે. 3 સીટી થઈ ગઈ છે અને પ્રેશર રિલીઝ થઈ ગયું છે. હવે આપણે ખોલીએ. જુઓ, એકદમ સરસ ટેસ્ટી અને ચટપટું કાઠિયાવાડી સ્ટાઇલનું ગુવાર બટેટાનું શાક ટેસ્ટી ટેસ્ટી તૈયાર થયું છે. હવે આપણે આ શાકની સર્વિંગ કરીશું.
કાઠિયાવાડી રીતે બનેલું ગુવાર બટેટાનું ટેસ્ટી અને તીખું તમતમતું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગુવાર બટેટાના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.